દેવતાઓનો વાસ છે એવી ગૌ માતાના લાભાર્થે ખૂબ મોટો લકી ડ્રો અશોકભાઈ ભોજાજી અને એમની સમગ્ર ટીમે જે ગૌ માતા માટે કરીને આટલું મોટું જે કામ કરી અને ખૂબ મોટી સંખ્યાની અંદર જે ગૌ માતાઓ માટે લકી ડ્રો કરી અને આપ સૌ જે પધાર્યા છો એમણે પણ ગાય માતા માટે કરી અને ચારસો રૂપિયાની ટિકિટ લઈ અને આ ડ્રોની અંદર જે ભાગ લીધો છે, તો જે જે લાભાર્થીઓએ ભાગ લીધો એમને હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું. અને આ સુંદરપુરી બાપજી આપ સૌની મનોકામના પૂરી કરે અને ગાય માતા માટે જે આ પ્રકારનું એક પગલું ભર્યું છે એ ખૂબ સરાહનીય અને વંદનીય છે. ત્યારે સમગ્ર ટીમને હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું. પરમ પૂજ્ય મહંત શ્રી અને મહામંડલેશ્વર એવા સુખપુરી બાપજીના આ પવિત્ર જગ્યાની અંદર, પવિત્ર ધામમાં જેમ બાપજીએ વાત કરી એવા અનેક પ્રકારના ધાર્મિક મહોત્સવ આપણે સૌ નજરે જોઈ રહ્યા છે. વર્ષની અંદર દર મહિને કંઈક ને કંઈક આ પ્રકારના ધાર્મિક અને આધ્યાત્મિક કાર્યક્રમો અને આજે આ ગૌશાળા માટે, ગાય માતા માટેનો આટલો મોટો જ્યારે પ્રોગ્રામ કર્યો છે ત્યારે બાપજીના ચરણોમાં પણ વંદન કરું છું. બહારથી પધારેલા સૌ આગેવાનો, મારા બળવંતભાઈ રાવ, પરમ પૂજ્ય કારભારી શ્રી મહેન્દ્રપુરીજી અને સૌ ચરણો સૌ સંતોના ચરણોમાં વંદન કરે આ કાર્યક્રમને આગળ.
મને ખબર હે. આપણે શું આટલી બધી વસ્તી બેઠી હોય ને તો આખો રિઝલ્ટ આવે ને કમ્પ્લીટ.
ખૂબ ખૂબ ધન્યવાદ. વિશેષ એક ખુશીના સમાચાર છે કે બીજો ડ્રો આજે, પહેલો ડ્રો ડેડુઆમાં, બીજો ડ્રો ભાલેર મુકામે અને ત્રીજો ડ્રો રામપુરા મઠ જાગીર ડીસા જોડે, ત્યાં આગળ ત્રીજા ડ્રોની આજના દિવસે શુભ શરૂઆત કરીને બાપુના આશીર્વાદ લઈ અને એ ડ્રોની પણ શરૂઆત થાય છે. એની અંદર સૌથી મોટો ઇનામ છે સ્કોર્પિયો ગાડી. અને સૌથી વિશેષ અશોકભાઈની ટીમને ધન્યવાદ આપો કે આપણા અહીંની પબ્લિકને જરૂરિયાત શું છે એવી વસ્તુ ઇનામમાં રાખે છે, એવું નહીં કે ઘરે લઈ જઈને ઊભી કરવી પડે. એટલે હમણે જે હવે ત્રીજો ડ્રો થવાનો છે રામપુરા મુકામે, એ ડ્રોની અંદર એકાવન ટ્રેક્ટર રાખ્યા છે. જોરદાર તાળીઓથી વધાવો. અને બીજી જરૂરિયાત છે કે આપણે બધાને ડેરીએ દૂધ ભરાવા જવું પડે તો ઘણીવાર ચાલતું જવું પડે, તો એના માટે જો મોટરસાયકલ હોય તો કેવા મજા આવે. તો એના માટે એકસો ને એક મોટરસાયકલ રાખ્યા છે ઇનામની અંદર. તો જેમ આ બીજા ડ્રોમાં પણ સપોર્ટ મળ્યો છે, એમ ત્રીજા ડ્રોમાં જે રામપુરા મઠની ટિકિટ આવે તો એ ટિકિટ પણ લેજો. એ ટિકિટનો ડ્રો પણ આ જ રીતે ઈમાનદારીપૂર્વક ગૌ માતાના લાભાર્થે થવાનો છે. એ પણ ઈમાનદારીપૂર્વક સારું કાર્ય થશે અને અગિયારમા મહિનાની અંદર દિવાળી પછી એ ડ્રોની તારીખ ફિક્સ થઈ ગઈ છે, બધા બેનર પણ લાગી ગયા છે.
ઓ બજરંગ તને કોણ કોણ
બોલીએ સુંદરપુરીજી મહારાજ કી જય.
ગાડી જ લાયા, ગાડી લાયા છે, ગાડી કે ટ્રેક્ટર લઈને
વિશેષ શિકારપુરાથી, શિકારપુરા રાજસ્થાનથી જે પચાસ ટિકિટ લીધી હતી એનું પેમેન્ટ આવી ગયું છે. ખૂબ ખૂબ ધન્યવાદ, જોરદાર તાળીઓથી વધાવો.
ચાર
હવે આવો આપણે રાકેશભાઈ બારોટને સાંભળીએ. થોડી થોડી સ્ટેજ પર જગ્યા કરો આપણે,
ચાર બુક તમે ઘરની ના આજ ગાડી
થોડી શાંતિ રાખશો તો, થોડી શાંતિ રાખશો તો.
પૂજ્ય પૂજ્યપાદ ગુરુજીના ચરણોમાં વંદન. પહેલા તો એકવાર જબરજસ્ત જયકારો કરીને પછી રાકેશભાઈની યાદી રજૂ કરવા છે. બોલ સુંદરપુરી મહારાજની.
જય હો.
આજે વાલેરાની પવિત્ર ધરા પર જય શ્રી
નારો બાપુ બે
એ મિત્રો,
સેવા સમિતિ તથા
સાહેબ થોડું થોડીક હવે દંડાવાળી કરો. ગૌ માતાની સોગંદ નથી માનતા તો હવે કરો કંઈક તમે. હવે તમને છૂટો દોર સોંપીએ છીએ.
મિત્રો બધા બેસી જાઓ. રાકેશભાઈ બારોટ તમારી માટે આવ્યા છે, તમને જ મોજ કરાવવાના છે, એટલે દરેકને વિનંતી છે કે બધા પોતપોતાના સ્થાન ઉપર બેસી જાઓ અને જોરદાર તાલીઓના ગડગડાટ વચ્ચે વિનંતી કરું ભાઈ શ્રી રાકેશ બારોટ. Hello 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 hello
Hello hello hello hello Bhaveshbhai,
જી,
Sundarpuriji ગૌશાળા સેવા સમિતિ નું આયોજન હોય, પૂજ્ય બાપુ આપણા ધારાસભ્ય સાહેબ શ્રી અને અનેક સંતો મહંતો વડીલો જ્યારે અહીંયા ઉપસ્થિત હોય ત્યારે ખૂબ આનંદ કરવો છે, ખૂબ મોજ કરવો છે, કારણ કે ડ્રોનો ટાઈમ પાછો બાર વાગ્યાથી ચાલુ થઈ જશે.
જય હો.
એટલે હવે ઘણી અને એમ કહેવાય કે પૂરો દોઢ કલાક નથી, એટલે ખૂબ મોજ કરવી છે, ખૂબ આનંદ કરવો છે. તમે બધા શાંતિ રાખો.
બિલકુલ શાંતિ રાખો.
હા,
જ્યારે આવું આયોજન હોય
હા, મારા બનારા બંકા, હા,
જો દર્શન
મિત્રો, તમે જો નીચે નહીં બેસો તો બાપુએ કીધું છે કે આપણે કાર્યક્રમ અહીંયા પૂરો કરી દઈએ. તમે પોતપોતાની જગ્યા ઉપર બેસી જાઓ. હા, બેસી જાઓ, કારણ કે અહીંયા અવ્યવસ્થા થાય એવું આપણે બિલકુલ કરવાનું નથી.
મિત્રો દેખો, તમે ટિકિટમાં લખેલું હશે કે સર્વ હક કમિટીને આધીન છે. આ કાર્યક્રમ ચલાવો કે નહીં ચલાવો એ કમિટી ધારે કરી શકશે. એના કરતા તમે તમારી માણસાઈની અંદર નીચે બેસી જાઓ. કોકને લાગે, કોકને તકલીફ થાય એ વસ્તુ સારી નથી લાગતી. અને તમે બનાસકાંઠા વાસી છો અને વાલેરની ધરતી ઉપર અરે સુંદરપુરીજી મહારાજની જગ્યામાં આવીને આપણે બેઠા છીએ. બાપુએ ગૌ માતાની સોગંદ આલી તોય તમારામાં કઈ ભાન નહીં આવી તો ખરેખર આપણા માટે સારી વાત નથી.
અને આ બાજુ જે આગળ ઉભા છે મિત્રો બેસી જાઓ, પાછળ વાળાને નથી દેખાતું એટલે પછી એ પણ ઉભા થાય.
આવો આગળ વાળા બેસી જાઓ.
આગળ વાળા મિત્રો નીચે બેસી જાઓ.
બેસી જાઓ, બધા બેસી જાઓ ભાઈ. બાપુએ કીધું છે અહીંયાથી બાપુની આજ્ઞા છે અને આવા સંતોની આજ્ઞા માનવાથી જ મારા તમારા જીવનમાં પરિવર્તન આવતું હોય છે.
ઓય, મારી ઝોનમાં નહીં આયા, બધા બેહી જાઓ.
બધા બેસી જાઓ.
બિલકુલ શાંતિથી બેઠા બેઠા રાકેશભાઈ બારોટ તમારી માટે આવ્યા છે અને તમારી માટે જ અને તમને જ આનંદ કરાવવાના છે. પણ બેસીને આનંદ કરો, કારણ કે પાછળ જે ઊભા છે બેઠા એમને કોઈને દેખાતું નથી.
મિત્રો, વિડીયો જેટલો બને શેર કરજો અને ચેનલ સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.
તમે ઊભા થાઓ તો પાછળ વાળા ઊભા થઈ જાય છે.
થોડો વધુ શેર કરો. રાકેશભાઈ બૂમ પડાવી રહ્યા છે.
એટલે વિનંતી કરું છું, બેસી જાઓ ભાઈ.
આપણા ગુજરાતનો ડોક્ટર એટલે રાકેશભાઈ બારોટ આવી ગયા અને બૂમ પડાવી રહ્યા છે.
રાકેશભાઈ બારોટ એમ કહેતા હતા, બનાસકાંઠો એટલે છે આપણા વાળા છે બોલી આવે એવા માણસો છે.
વિડીયો શેર કરો એકદમ. આ છે વાલેર ગૌશાળાનું જે આપણે રાખેલો તો કેમ રાકેશભાઈ બારોટ આવી ગયા અને બૂમ પડાવી રહ્યા છે. તો મિત્રો, વિડીયો શેર કરવાનું ભૂલતા નહીં.
અને એ આપણે સાબિત કરવાનું છે કે બનાસકાંઠાના માણસો કેટલા સજ્જન છે. દરેકને વિનંતી છે, બેસી જાઓ. વાહ. એવા ગાયું ના એ ગોવાળી, ગાયું લઈને આવજો. એવા ગાયું ના એ ગોવાળી, ગાયું લઈને આવજો. ગાયું ના એ ગોવાળી, ગાયું લઈને આવજો. એવા ગાયું ના એ ગોવાળી, ગાયું લઈને આવજો. એવા વાછરું રે મારે રે ગાયું લઈને આવજો. એવા ગાયું ના એ ગોવાળી, ગાયું લઈને આવજો.
મિત્ર, વિડીયો લાઈક, કમેન્ટ, ચેનલ સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. વધુમાં વધુ ગાયનો ગોવાળ રાકેશભાઈ બારોટ બૂમ પડાવી રહ્યા છે. આપણા ગુજરાતનો ટોપ તો બોર રાકેશભાઈ ગાય ગૌ તરફથી ડ્રો રાખેલો તો મજબૂત રીતે સાહેબ. તો વિડીયો જેટલો બધો share, like, comment, channel subscribe કરવાનું ભૂલતા નહીં.
ભલે ભલે.
કે પછી બોધી મોટી હતી લાખની, એ મારી બોધી મુઠ્ઠી હતી લાખની, એ ખુલ્લી મુઠ્ઠી ને ખબર પડી થઈ જઈએ તો ખાખની. એ ખુલ્લી મુઠ્ઠી ને ખબર પડી થઈ જઈએ તો ખાખની. હા મજા એના મારા વચ્ચે આડો પાણીનો લોટો, હૈયું ચડ્યું લીમજે નજરે મમતો ફોટો.
ભાઈ.
હા, આપણે હવે ડ્રો ચાલુ કરીએ છીએ અને પછી વચ્ચે જ્યાં બ્રેક પડશે ત્યાં આપણે જોઈ લઈશું, બરાબર? વરસાદના સોટા. વાહ.
ના ના, નહીં સર, ના ના ના. હાલો, thank you, thank you. તમારો આભાર.
હા, ટેચુ ટેચુ ઢોલ બનાવો ને ઢોલ ઉપર.
પોતે હું ખુદ હું ખુદ હા, હું પોતે ખુદ.
હા.
જે કાર્યક્રમ છે શાંતિ રાખો, કાર્યક્રમ ચાલુ છે પણ વચ્ચે આપણે ડ્રો લેવો છે.